છલકા ગોલકીના હવે અને અહીંયા મારા પેટમાં દોડે છે ઉંદેડા.
હા જય ગિરનારી, જય ગિરનારી બાપુ. ભક્તરાજ આવ્યા.
આવો આવો આવો, બે બે બે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
બાપુ બે તો વાંધો નહીં ને?
બેહો બેહો બેહો, બેહવા માટે તો આપણે
પલોઠી વાળીને બે ઉઘડ પગ બે છે.
જેમ તમને ઠીક લાગે એમ કરો.
ના ના ના, માન મર્યાદા તો રાખવી જોઈએ ને.
એ તો મર્યાદા તો હવે છે, હવે ઘણી બધી છે, પણ લૂંટાઈ છે હવે.
બે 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 બાપુ તમારું આર્યું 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 મારા પાહા છે. હા
હા હા હા હા હા.
હા, અહીંયા રખાય.
કેમ બચ્ચા હલતા હે?
બસ મજામાં હો બાપુ. હાવ લીલા લેર.
લીલા લેર.
ઓ
તો બચ્ચા બીડી બીડી પીતા હે?
હા હા, બીડી બીડી હું પીતો નથી. પાવ
વાહ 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 વાહ, બચ્ચા બચ્ચા વાહ વાહ, આપણા કામ થઈ ગયા.
થઈ ગયા થઈ ગયા. બીડી ચડી ગઈ ખાલી. બાપુ શિવાજી છે,
અહીંયા તો શિવાજી હોય તો હાલે.
શિવાજી છે ને લડી લડીને મરી ગયા. તમે પી પી મરો. હાલ.
હા, તો મરવાનું તો છે. વાહ.
બાપુ તમે આયા?
હા હા બેટા, બે મિનિટ હો, જવાબ દેતા. બાકસ બાકસ હે?
હા હા હા, હડકાવાનું રાખ્યું અમે. હડકાવી તો બહુ.
બીડી કે હું બિસારી, જરદો કે હું ઝોલા ખાવ, પણ હું બંધાણી નો દીકરો દોરા સુધી તાણું.
તમને આલ છે? ના, હમ નહીં પીતા હે હમારા.
ગાંજો.
નહીં નહીં. તો બાપુ આ જોઈ તમારે કે હું રાખ દઉં ખિસ્સામાં?
જગવાટો દે દીકરા. બીડી મારી બેટી થઈડ મારી ગઈ હો. હા બેટા, શું કહેતા હતા તમે?
તમે આયા બાપુ?
હા બે દીકરા, અમે તો શું છે કે આ તો આ વન વગડો રહ્યો અને અમને અહીંયા અમારે તો કઈ ઠેકાણા હોય નહીં, અમે ઠેકાણા વિના ના કહેવાય. એટલે હમ તો સાધુ કા બચ્ચા હે, હમ તો કहीं भी हमको अच्छा लगे वहाँ डेरा जा जाम देता है.
हाँ, हमारे बापू पास सीधी बहुत है. सीधी સીધી બહુ છે.
હા હા
સીધી સીધી નવા હવા આવ્યા એવું લાગ્યું મને હો.
તમે
અહીંયા તમે હમણાં કોઈ હતું નહીં. અમારા ખેતર જતા હોય ને અમે તો અહીં કોઈ હતું નહીં.
હમ
તમે હમણાં નવો ડેરો નાખ્યો લાગે નહીં?
હા, નવો ડેરો નાખ્યો છે અમે.
હા,
અને હમારા એવા માનના હે કે અબ હમ હમારા જિંદગી યહાં ગુજારેગા.
હા, બાપાની જગ્યા છે,
બાપાની જગ્યા નથી, પણ બાપાની જગ્યા કરવાના છે.
કરવાના છે.
હા
એટલે પચાવું જ છે ને તમારે તો.
એમ ન કેતી એને ધીરી ધીરી છે ને, આપણે તને ખબર ન હોય આના છે ને અહીંથી આગળ કાઢવા.
ઠીક. હા
આ છે બધા લૂંટણિયા.
હા, એ તો મોઢા ઉપરથી તો લાગે જ છે.
હા, તને ખબર ન હોય. એ બાપુ વાહ, સલમની શર્ટ ઈમ મારે. અરે એ અટાણે સીધી પ્રાપ્ત થાય છે.
મફતનું છે ને.
બીડી ભેગી સીધી પ્રાપ્ત કરે છે તમારે. હા જા બોલો
ભક્તરાજ જય ગિરનારી.
જય ગિરનારી.
બચ્ચા બચ્ચા હે
નહીં હે બાપુ.
નહીં એ.
નહીં હે.
कृपा होगा होगा कृपा तेरा, तेरे ऊपर कृपा होगा, उस अलख धनी का कृपा होगा।
હા હા બાપુ, વડલો છે ઉપર
ये तो मुझे भी देखता है।
તો બરાબર છે બાપુ, બધું કાયદેસર જ હાલે. હાકો
<coughs> बोल बेटा, क्या चाहिए तुझे?
એમ કે હું જોઈ તારે દીકરો જોઈ દીકરી?
બાપુ દીકરો દ્યો દીકરી દ્યો, અમારે તો બેય હરખા.
ये तो ईश्वर के हाथ में है, मेरे हाथ में कुछ नहीं है बच्चा।
તો બાપુ તમે અહીંયા શું કરો?
मैं सबका कल्याण करता हूँ।
બાપુ તમે તમારું કલ્યાણ નથી, તમે બે અહીંયા એમણે બેઠા છો, તમે અમારું શું કલ્યાણ કરો?
हमारा कल्याण होगा या ना होगा वो तो अलेख धनी के हाथ में है, लेकिन हम हम सबका कल्याण करते हैं, सबको आशीर्वाद देते हैं, सबको अच्छी प्रेरणा देते हैं। कहाँ भक्तराज,
હા બાપુ, આજે
आपको भक्तराज को कुछ समझाओ। हमारा कहाँ कहाँ डेरा है, हम अलग मलक से आते हैं, सबका दुख दूर करके आते हैं।
તમે તમારું નથી કરી શકતા તો તમે તમારું નથી કરી શકતા, અમારું સારું કરો તમે કોઈ દી.
અહીંયા જગ્યા બચાવીને બેઠા છો અત્યારે.
હા, હવે તમે અહીંયા બેહો અને હવે અમે જઈએ, બરાબર? અમારે આશીર્વાદ નથી જોતા, અમે આશીર્વાદ લઈને જ આવ્યા, બરાબર?
અમે તો ઈ જોતા હતા તમે અહીંયા શું કરવા બેઠા છો.
હમ
हमें तो भक्ति करवा बैठा छी,
ક્યાં કઈવી ભક્તિ તમારી? બીડીએ માંગીને પીવો છો.
तो हम तो भाई हमारा तो कोई फैक्ट्रा चलता नहीं है, એટલે हम तो मांगी पीता है, हम तो साधु का दिकरा है, साधु का बच्चा है, मांग के पिएगा ना।
હા, તો હવે તમે અહીં બેહો અને અમે જઈ આવીએ.
हाँ
હો, કાંઈ વાંધો નહીં, તમે તમારે જમાવો.
આવ ધતિંગિયા છે ખોટાળા.
હાલો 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 હાલો.
હાલો હાલો તમે.
એ બીડી.
चलका आपड़ा नहीं चलेगा हवे।
હા, આપણા નહીં ચાલે, કેમ કે આપણા ખોટી ના છે.
ये तो आप जब से हम इस धरती पे जन्मा तब तब से हमको मालूम है। हम हमको घर घर से भी निकाला है, दुनिया से निकाला है, तो ये कहाँ हमें साथ लेगा।
હવે એક કામ કરો, આ કોકને ઓલું કરવું એથી કરતા તાના મના ભક્તિ કરો ને હેકડીના બેહો, નકર આમાં છે ને અવરું પડી જાય બાપુ, મને એવું દેખાય છે.
ભક્તિ એવું તો મને લાગતું ભક્તિ કરવી શ્યામની, અને હવે આખા ગામ આપણી પતરાણ છે, હવે શું કરવું? હું તો ટેન્શનમાં આવી ગયો ચેલકા.
બોલો
હવે કઈ રસ્તા તુજે દિખતા હે?
ભાઈ, મને આમાં શિયાળી કરો અંધારું લાગે હવે તો બાપુ.
હવે મારા તો આમ આમ થતા હે,
એ તો મને એવું લાગે કે એમ થવાના છે એવું લાગે.
કેમ કે આપણે ધંધા પકડ્યા છે જાકુબના.
હવે પડવાના દંડા મને એવું દેખાય આવે છે. હવે અત્યાર સુધી તો આપણે ધતિંગ ધુતારા કરી કરીને હાલતું આપણું, પણ હવે હાચે દંડા પડવાના એવું મને દેખાય છે, એવું દેખાય છે.
બાપુ ઓલો હું પરકમમાં ગયો તો ને તમને ગોયતા ન હોત ને તો સારું હતું. તમારી પાસે મારે લગભગ તો ખાવાના થાહે,
ખાવાના થાહે, પેટ પૂજા તો નહીં થાય, ખાવાનું નહીં મળે, પણ બઢિયા તો મળશે જ, તો પાકું છે.
સ્નાન ન થયું, ના તો વગર સ્નાને સ્નાન.
વગર સ્નાને સ્નાન થશે. હાલો ચેલકા, હવે હકેલી આપણી માયા.
જતો
એ ઘોડી એક ચડતી નથી આવતી.
તો તને કેવા હાટુ ભેગો લીધો?
હા, ધોઈડે આવ્યા, પાટું ન મારતા.
હા હાલ
હાલો એ મેડમ, આ તમે હાઈ ફાઈમાં ફેરો, અમારે લુખડીના બૂટ ચંપલ નથી લઈ દેતા.
બોલ. હા
અડધા અડધા રૂપિયા તો આપો.
પણ તું કઈ કામ કરતો, કઈ બૂટ ના વ્યવસ્થા થાય ને એમનેમ થાય કઈ?
કામ તો કરવું છે, કોણ કે નથી કરતો?
તું કરતો જ નથી કઈ, ભેગો ભેગો ખાલી ફૈરા રાખીએ.
કેટલું હાન થાય તો કેટલા ધોઈ નાખું.
હા એ તો મને ખબર છે, હાલ ખબર પડે.
આ લાકડી હાટું રાખી ધોવા હાટું, સાબુ પાણી વગરની.
હા ઈ ખબર.
અમે તમને જોઈ નાખું પેલા.
હવે છાનો મોનો હાલવા માંડ આમ હાલ.
માલ મિલકત છે મદો બધો
તું હાલ તો ખરી પેલા, હમણાં ખબર માલ મિલકત ની બધી.
આમાં કઈ ઘરે તો મારે શું છે?
તારે હે ને છાનું મોનું પાછળ પાછળ વહી આવવાનું, અને હું કહું ને કે આમ એટલે એમ
એ મેડમ, મારી વાઈફ ને છે થોડાક લુગડા લેવા, આ સંપલ બૂટા લેવા મારે થોડાક.
એમ એ બધું થઈ જાય.
હા,
હાલ ને તું હાલ તો ખરી.
તમે રૂપિયા કાઢા રાખો એમને ન પોહાય.
એમ
હા, કેમ કે અમારા બાપ દાદા ધંધો નથી થતો ને એટલે આમાં થોડીક ભરતી થઈ ગઈ.
એ તારો બાપ રૂપિયા ખાય રૂપિયા ખાય એમ ના બોલ, કો ખાંભરી જાય ને તોય આપણી ઇજ્જત ની દેવાઈ જાહે.
એ રીતે હું જોડે લે આવો.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
હા બસ મજામાં હો.
કઈ બાજુ નીકળી પડ્યા?
બસ હવે અમે આમ નીકળીએ હે, રાઉન્ડ મારીએ હે.
આમાં આમાં શું છે? આમાં અમને દેખાયમાં કુંડળ કુંડળ દેખાય આમાં ત્યાં દારૂ બારૂ ભઠ્ઠા બઠ્ઠા નથી ચાલતા ને.
કઈ કોલ કોલ કર્યો?
હજી કર્યું ને કરવાનું થાય.
બાપુ અહીંયા આગળ છે ને વગડો છે ને, આપણે અમે બે માણા ત્યાં જાતા હતા તો બે ધતિંગિયા બેઠા છે, છે કોક બે જણા હિન્દી બોલે છે.
હા હા, કોણ? બે જણા હિન્દી.
મને તો કઈ સમજાતું નતું બાપા.
કોણ છે?
અરે ભાઈ અમને કઈ ખબર નથી. હવે ઈ મને એમ લાગે છે ને કે ઈ આ જગ્યા રોકી લેવાના છે અને હાવ ધતિંગ છે, આખા ગામનો છેતરીને એની બધું રેડી કરી દીધું.
જગ્યા કઈ એન બાપની હતી રોકી લે હે?
એ તો મેં અમે એને કીધું કે અમે આગળ આવીએ પાછા, બરાબર? તો હવે તમે છે ને એને મારીને ભગાડો નથી.
હાલતા.
એમ કહો તમે જોયા તમને દેખાડો.
હા હા, હાલો હાલો દેખાડીએ અમે.
અમે રસ્તો જોયો નથી.
હાલો હાલે એ મને કે તમારા છોકરા છે, તમે જ ના પાડી, એમાં તો નથી ને બેન.
આમ કેમ
હા
બરોબર મેડમ, તે હું કે તમને છોકરા બે.
એમ બોલે
હા
હા, પણ અમે પણ વધારે વાત ન, બાપા આ તો કઈ ઘરમાં હલગડું ગાલ દે, શું કરું? પૈસા પૈસા માંગે, અમે એવા કઈ થોડા ઓલા.
તો હાલતા હરિયા જોઈએ આપણે હું
નક્કી નથી.
અરે મેડમ, એની છે ને આખા ગામને લૂંટીને થતું પંચા કોયરા.
હે. એવું છે?
હા, તમને ખબર નથી.
તમે ભાઈ રૂપિયા લીધા કઈ?
ના ના,
ના, અમે થોડા દઈ.
તો વાંધો નહીં, દેતા નહીં રૂપિયા હો.
હાલો હાલો તમને દેખાડીએ. હાલો
તમે
હાલો બતાવી.
હા રસ્તો
રસ્તો અમને દેખાડો કયો તમે આગળ,
હાલો હાલો હાલો.
ખાલી દેખાડ્યો ને એટલે હમણાં ખબર.
પછી તમે વાહે ન આવતા હો.
હરિયા અહીંયા હું તને શું કહું, બાપુનું ઓલું કઈ કરે ને બાપુ ને અહીંયા જાય અને જટા જટી હો.
હા હા, જટા હેઠી ભટા ભટી ધોઈ નાખવા.
હા ધ્યાન રાખજે તું. તું હે ને મારી વાત સાંભળ, આપણે અહીંયા જઈએ ને એટલે તારે એ બધું હે ને ચેક કરવાનું હે.
હા,
હું
ચેક કરવાનું, ધોઈ નાખું. સાબુ પાણી વગર, મીઠા પાણી વગર તો ખારું પાણી.
ખારું પાણી આપણે ઉપયોગ કરવાનું.
અચ્છા, એસે એમ બોલને કે ધોઈ નાખને કે ધોઈ નાખતે.
હા ધોઈ જ નાખવાનું. હા એમ કઈ આવા નાટક કરે હાલે આપણા ગિરનારમાં?
એટલે એટલે તમને ધોઈ નાખું તો એને ધોઈ નાખું
એને ધોઈ નાખવાનું હે.
હોય. મને એમ કે તમે ધોઈ નાખો કીધું, ગમે ધોઈ નાખવાનું હોય ને આમાં.
હાલ છાનો મનો હાલવા માંડ. હાલ હાલ.
હાલો, ઓલા વહી ગયા, આપણે વાહે રહી ગયા.